એટલે હું તમારું બગાડ્યું ઓલા ખો માટે અહીંયા બેઠા ના હક ના લેવા દેતા. અમારે તમારું ઇન્દ્રાસન કાંઈ જોતું નથી. પાયને માંગીને લાવી એના હક લેવા જતો બસ છે. પાણા માની પીર કર્યા, મંદિરમાં લાવીને ભોળાનાથને બેહાડે તો ના ભક્તિ કરવા બેઠા. ગામમાં જ્યાં અહીંથી 1 કિલોમીટર થઈને માંગીને લાવી અહીંયા ખાવી ના હક નહીં. અમારે આ મારા બાપ તમારું ઇન્દ્રાસન નતું. તમને કેદુની દાજ હતી, મને ખબર છે. ભોળાનાથ લેતો તો પણ ભૂમરાળો એક ખાવો ન પડે, પણ અહીંયા દાજ હોય ને એકા બીજીની ન છોડે.
પેલા ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષો સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ થતું નહીં.
અમે હું બે
અને આ કાળા માથાનો માનવી કોણ જાગ્યો કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરામાં કેમ મેલે તો સાહેબ મારી શમશેર ચલાવી અમને ધરતી મતલબ.
મારતો નહીં, મારતો નહીં એમ કીધું ને. કેમ ઓલો યારો ભૂપાડા ના કે યારો ભૂપાડા મારે અમારા પર તારું ઇન્દ્રાસન તું તાર મફતી ન જોતો, અમે પાણીને માંગવા ગયેલો પણ તારું ન જોતું અમારે.
રે સાહેબ, આ કોઈ સાધુ બાબુ.
તું ક્યાં ના આવો હાલ.
તારા કઈ ખાખી હોતી હતી પિતા ન અહીંયા બેઠો.
અરે, આ કોઈ સાધુ બ્રાહ્મણનું સંતાન હોય એવું લાગે.
ના ના,
માટે જો એને ધરતી માતા જુદા કરી
આ તો અડે
તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. માટે મારી ઇન્દ્રપુરી અપડાય છે તો સાત મારથી મોટા કોણ કે દેવ બ્રહ્મા?
બોલા.
ત્યારે મને કહ્યું હતું કે અરે દેવ ઇન્દ્ર, તારે જ્યારે સંકટ પડે ને તારે મને યાદ કરજે તો જરૂર હું આવીશ. માટે આજ હું અત્યારે સંકટમાં જાઉં તો દેવ બ્રહ્માને બોલાવું.
ભેગા થઈને મામલો પતાવી દો.
આજે હીરા બોલાવે બ્રહ્મા આવજો રે.
બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્રપુરીમાં આવજો, ઇન્દ્રપુરીમાં. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્રપુરીમાં આવો, ઇન્દ્રપુરીમાં. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એવા ઇન્દ્રપુરીમાં, એવા ઇન્દ્રપુરીમાં. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાના કારણ?
હે દેવ બ્રહ્મા, દેવ ઇન્દ્રના અગ્નિ શરણો નમન છે.
અરે બાબા,
રે હા દેવ બ્રહ્મા, બોલાવવાનું તો એટલું કારણ, પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષો સુધી તપ કરતા છતાં તારા ઇન્દ્ર સંને કાંઈ થતું નહીં. અને આ
હવે તું આ લોકો આખું ઉકળી જાય.
કાળા માથાના માનવી કોણ છે? ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માથે ડોલે. એટલે આ વિષય જો તમે કઈ જાણતા હોય તો કહો, નકર મારી શમશેર ચલાવી તમને ધડથી મસ્તક જુદા જુદા.
અરે નહીં નહીં દેવેન્દ્ર, એટલા બધા કોણ છે? તારે દેવલોકની સભા ભરવાની, તારે મને દેવ વિષ્ણુ કીધું, તારે તમારા સગન કરી યાદ કરજો.
યાદ કરો વિષ્ણુને.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે રામ. એ આજે ઇન્દ્રપુરીમાં, આજે ઇન્દ્રપુરીમાં બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. ઇન્દ્રપુરીમાં આવે, ઇન્દ્રપુરીમાં. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાના કારણ?
અરે દેવ ઇન્દ્ર બોલાવો.
દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાના કારણ?
યાદ કરો, પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષો સુધી તપ કરતા સતા મારા ઇન્દ્ર સંને કાંઈ થતું નહીં. અને કાળા માથાના નાગની કોણ જાગ્યા કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પાંદડા માફક ડોલે. જો આ વિશે તમે કાંઈ જાણતો હોય તો કહો, ન તો મારી સમસ્યા તેમણે ધડથી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં દેવ ઇન્દ્ર, એટલા બધા ક્રોધિત ન થાવ. જો તમારો ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારો વૈકુંઠપુરી ડોલે છે. ત્યારે દેવલોકની સભા ભરાણી, ત્યારે મને દેવ શંકરે કહેલું, જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરો.
યાદ કરો દેવોના દેવ મહાદેવને.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, આવજો ઇન્દ્રપુરી માય, આવજો ઇન્દ્રપુરી માય. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
ઇન્દ્રપુરી માય, આવો ઇન્દ્રપુરી માય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
આવ્યા આવ્યા આજ ઇન્દ્રને દરબાર ભોળાનાથ આવ્યા.
આવ્યા આવ્યા કાંઈ દેવોને દરબાર ભોળાનાથ આવ્યા.
અમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા.
અમને
વિષ્ણુ બોલાવે અમે આવ્યા.
કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે.
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા નાગ રે.
તેને દેખીને અમે ડરીએ ભોળા શંકર, તેને દેખીને અમે ડરીએ રે.
સર્પ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
દેવોના દુખડા ભાંગે રે.
દેવોના દુખડા ભાંગે રે.
દેવના દેવ મહાદેવ, આ કઈ બધી વાતે મારા બાપ એમાં ભૂકા કાઢી નાખ્યો.
અરે દેવ વિષ્ણુ, અત્યારે બોલાવવાનું કારણ?
દેવ ઇન્દ્ર બોલાવે છે.
અરે દેવેન્દ્ર, અત્યારે દેવ લોકો બોલાવવાનું કારણ?
રામાદેવ, હું કહું અને તમે સાંભળો. અરે સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવા, પિતામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ભોળે, મને ગુણનો જતી દાતન કદા કદતીને સંગ આરતી રોજ કરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. રામ મહાદેવ, બોલાવાનું એટલું કારણ કે પેલા ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષો સુધી તપ કરતા સત મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં અને આ
અરે થાય નહીં કરી લેવાની ભૂતિયા.
અરે મહાદેવ, આ કાળા માથાના માનવી કોણ છે કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક ડોલે.
અરે તું કળા મતલબ મને હું એ
જો આ વિષય તમે કાંઈ જાણતા હોય તો કહો, નકર મારી શમશેર ચલાવી અને આના ધરતી મસ્તક જુદા કરું.
અરે નહીં ઇન્દ્ર, નહીં, એટલા બધા ક્રોધિત ન થાવ. એટલે હું કહું ને તમે સાંભળો. એ લાડેલો પ્રેમનો ભક્ત છે, એટલે હું કહું ને તમે સાંભળો.
બહુ સારું, બહુ સારું મહાદેવ.
દેવો જાવ તમે દેવો ને દરબાર, ઓજી રે દેવો જાવ તમે દેવો ને દરબાર, સપનાયા પીને ભોળાનાથ આવશે ઓ.
દેવો સાલા દેવો ને દરબાર, ઓ રે દેવો સાલા દેવો ને દરબાર, દેવા છપનાયા ને ભોળાનાથ
સપનાયા પીને વેલેરાયા જોરે હોજે.
પાર્વતી તમે કાંઈ જાવને કૈલાસ. ઓ રે પાર્વતી, તમે કાંઈ જાવને કૈલાસ. સપના આપીને વેરાયા છો.
એવા પાર્વતી કયા કાયા કૈલાસ. ઓ રે પાર્વતી, એવા કાયા કૈલાસ. એવા પાર્વતી, પાર્વતી.
સપનાયા પીને સ્વામીનાથ આવજો રે હોજે.
ગાયમાં ધર્મરાજ. રે ગળહળતે માધમરાજ. સપનાયા પૂરે યજમલ રાય રે ઓય.
આવ સપનાયા પ્યારે યજમલ રાય રે હોજે.
ગોળા તળ યજની માં. ઓ ધીરે ગોળા ગોળા તળ યજની માય. રે પડવાની કારણ નીંદડે ઓજે.
પાંડરે પાર્વતી કારણ નહીં મટે હોજે.
અજમલ દ્વારકા માજા.
ઓજી રે રાજા અજમલ દ્વારકામાં જાઓ. દ્વારકાનો નાથ દુકડા ભાંગશે ઓજી.
દ્વારકા નો નાથ દુકડા ભાંગશે રે હોજે.
જો સવા શેર ઘીના લાડુ લેતા જાઓ. ઓજી રે સવા શેર ઘીના લાડુ લેતા જાઓ. પ્રભુને જમાડ્યા પછી જમજો.
તમે પ્રભુને જમાડ્યા પછી જમજો રે હોજે.
જો ગંગા જમુનાની ઓજી રે સાથે લેજો ગંગા જમુનાની. ચરણો પખાળી પછી પીજો.
તમે ધનેથી પખાળો પ્રભુના પાવલા રે હોજે.
અરે હા રાજા અજમલ, શંકર કોઈનો પુત્ર થયો નથી, થશે પણ નહીં. આજે તો મારી માનતા મેલી દ્વારકા જા. દ્વારકાનો નાથ કોણ કે કાળિયો ઠાકર એ તારા જરૂર દુકડા ભાંગશે.
ઓમ નમઃ શિવાય.
પૂજારી મહારાજ, જય પૂજારી મહારાજ.
ઓમ નમઃ શિવાય.
પૂજારી મહારાજ, જય પૂજારી મહારાજ.
એલકા મરી તો હું જો. આજ તે દી ન વાળ્યો તે તો આજ દીકરાને બદલે દી વાળી દીધો. આજ હું કા મારા પર બધા કાઢી નીકળ્યા ને એમાં આવા બે પડખે. હા, બોલો ભક્તરાજ.
અરે પૂજારી મહારાજ, આજ શિવશંકર ભગવાન સપના રૂપે દર્શન આપ્યા.
તમને સપના રૂપે દર્શન આપ્યા, પણ અમારા તો અહીંયા સપના કાઢી નાખ્યા અહીંયા. તમારે ક્યાં જોવાનું હતું પછી અહીંયા? આમણા બોલાવા તમે ધૂપ ધુવાડા કરો. આમાં બાબા મંદિરે બેઠા છે એ ભાગી જાય. ભક્તરાજ, સપનું તમારું સત્ય છે. તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. શંકર કોઈનો પુત્ર થયો નથી ને થવાનો નથી. આ તો અમે અમારા પેટ હાટું પડ્યા અહીંયા. નકર આ પથ્થરની મૂર્તિને બોલે કોણ? એટલે તમે દ્વારકામાં જાઓ. હાલ હવે.
બહુ સારું. કેવા કાશી માર્ગે તેજ મણ સાથી યાર લોલ.